તો બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે આપી સલાહ. દિયોદરના ખાણોદર ગામના કાર્યક્રમમાં સલાહ આપી. ચૂંટણી સમયે થયેલ મન દુઃખ ભૂલી એક થાવ, ગેનીબેને જણાવ્યું. પાકા રસ્તાની માંગણીને લઈને પણ આપ્યું હતું નિવેદન. ગામથી ગામને જોડતા રસ્તાઓની માંગ વધી છે. ગેનીબેને વધુમાં જણાવ્યું, માંગણી સરકાર સુધી પહોંચાડી શકીએ છીએ. સરકાર ઉદારતા રાખી એક પુલ બનાવે તેવી પણ આશા છે. શહેરી વિસ્તારમાં એક પુલ બને તો તમામ રસ્તા બની જાય. ગેનીબેન ઠાકોરે સલાહ આપી છે, જે મનદુખ થયું હોય ચૂંટણી સમયે તેને ભૂલી અત્યારે એક થવાનો સમય છે. તો આ સાથે જ તેમણે નિવેદન આપ્યું છે રસ્તાઓ વિશે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સલાહ આપતા જણાવ્યું છે કે મનદુખ ભૂલી એક થાવ. પાકા રસ્તાની માંગણીઓને લઈને પણ મોટું નિવેદન આપ્યું. ગામની થી ગામને જોડતો રસ્તાઓની માંગ કરાય છે. માંગણી સરકાર સુધી પહોંચાડી શકાય છીએ, તેમજ સરકાર ઉદારતા રાખી એક પુલ બનાવે તેવી પણ આશા છે. શહેરી વિસ્તારમાં એક પુલ બને તો તમામ રસ્તાઓ બની જાય. મહત્વનું છે કે અત્યારે વરસાદે જે કહેર મચાવ્યો છે તેના કારણે રોડ રસ્તાઓ છે બિસ્માર હાલતમાં છે. ઘણા બધા અવર જવર માટેના જે ગામ જે છે સંપર્ક વિહોણા બન્યા છે, કારણ કે વચ્ચેના જે પુલ છે એ તૂટી ગયા છે, જેના કારણે આ બાબત સામે આવી છે. શહેરી વિસ્તારમાં એક પુલ બને તો ઘણા બધા રસ્તા ખુલી જશે તેવી પણ વાત ગેનીબેને કહી છે. ગામથી ગામને જોડતા રસ્તાઓની વાત કરવામાં આવે છે, માંગણી સરકાર સુધી પહોંચાડી શકીએ છીએ, ગેનીબેને પણ જણાવ્યું છે. ગેનીબેને કહ્યું કે શહેરી વિસ્તારમાં એક પુલ બને તો તમામ રસ્તા બની જાય છે. મહત્વનું છે કે એક પુલના કારણે અનેક રસ્તાઓ બની શકે છે. આમાં અનેક ગામો છે તે સંપર્ક વિહોણા બનતા હોય છે. ઘણા બધા પુલ એવા છે કે જેના પસાર થવાનો જે મેઇન રસ્તો હોય છે તે જ બંધ થઈ જતા આખે આખું ગામ છે તે સંપર્ક વિહોણું બની જતું હોય છે અને તેના કારણે લોકોને અવર જવર જવા માટે પણ ભારે હાલાકી ભોગવવી પડતી હોય છે. રોડ રસ્તાને લઈને સરકાર ઉદારતા રાખી એક પુલ બનાવે તેવી આશા વ્યક્ત કરી છે ગેનીબેને. ત્યારે સાંસદ ગેનીબેન ઠાકોરે આ બાબત કહી છે. પાકા રસ્તાની માંગણીને લઈને પણ આપ્યું છે નિવેદન. આ સાથે ચૂંટણી સમયે જે પણ કાંઈ મનદુખ થયું હોય તે ભૂલી અને એક થવાની વાત કરી છે. પાકા રસ્તાની માંગણીને લઈને મોટું નિવેદન આપ્યું છે. ગામથી ગામને જોડતા રસ્તાઓની માંગ વધી છે. ગેનીબેને જણાવ્યું, શહેરી વિસ્તારમાં એક પુલ બને તો તમામ રસ્તા બની જશે. સરકાર ઉદારતા રાખી એક પુલ બનાવે તેવી આશા વ્યક્ત કરી છે. માંગણી સરકાર સુધી પહોંચાડી શકીએ છીએ, ગેનીબેને જણાવ્યું છે.
ગામથી ગામને જોડતો રસ્તાઓની માંગ વધી છે. ગેનીબેને વધુમાં જણાવ્યું છે કે ચૂંટણી સમયે જે પણ બાબત મનમાં હોય તે મનદુખ રાખવું નહીં. તો આ સાથે જ સરકાર ઉદારતા રાખે, એક પુલ બનાવે તેવી પણ આશા વ્યક્ત કરી છે. અત્યારે સરકારને પુલ બનાવવાની વાત કરવામાં આવી છે. ગેનીબેન ઠાકોરે મોટું નિવેદન આપ્યું છે. આ સાથે જ અત્યારે વરસાદને લઈ અને પૂરગ્રસ્ત સ્થિતિ છે તેને લઈને ઘણા બધા રસ્તાઓ બિસ્માર હાલતમાં થયા છે, ઘણા બધા પુલો તૂટી ગયા છે, તેને લઈને પણ આ વાતને લઈને ટકોર કરી હતી. ગામથી ગામને જોડતા રસ્તાઓની માંગ વધી છે, ગેનીબેને કહ્યું છે. રસ્તો તૂટતા ઘણા બધા ગામો સંપર્ક વિહોણા બને છે. દર ચોમાસાની સ્થિતિમાં એક જ સ્થિતિ ઊભી થાય છે રસ્તાની, અને વારંવાર આવી રજૂઆતો છતાં તંત્રની બેદરકારી દેખાઈ રહી છે. તેથી ગેનીબેને પણ આ વાતની અહીંયા ભાર આપ્યો હતો.
સાંભળેલી વાત છે કે દીકરીને ગાય દોરે ત્યાં જાય, આવી વાત છે ને. દીકરી હોય અને ગાય હોય અને આપણે સરખું પીણું આપ્યું છે કે દીકરીને ગાય દોરે ત્યાં જાય. આ કળયુગમાં ક્યાંક ટેકનોલોજીની આડઅસર, ક્યાંક આધુનિકતા, એમાં ક્યાંક આપણી બેન દીકરી ક્યાંક કદાચ ભૂલ કરતી છે, પણ ગાય આજે પણ ભૂલ કરતી નથી. અરે આપ સૌ શ્રાવણ મહિના પછી પહેલી વાર મળ્યા છો. જ્યાં જે જગ્યાએ જેટલું યથાશક્તિ જેટલું પુણ્યદાનમાં વપરાતું હોય અને એમાં પણ જીવતા જીવમાં વાપરવું ખૂબ જરૂરી છે. વધારાનો થોડો પરિશ્રમ કરીને પણ જે આપણા ઉપર નિર્ભર છે કે જેને આપણે નિભાવવા પડે છે એને નિભાવવા માટેની આપ સૌને મા જગદંબા શક્તિ આપે એવી પણ આપ સૌને આપણા સૌ વતી મા જગદંબા, મા ચામુંડા માતાને પ્રાર્થના.